ના છેડે બાંધ્યા વેદ રે માં, ચુંદડીના છેડે બાંધ્યા વેદ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી. સુધ બુધના ચરખા માએ માંડિયા ઓ માં, સુધ બુધના ચરખા માએ માંડિયા. હે એને જાણે કોઈ ચતુર સુજાણ રે માં, જાણે કોઈ ચતુર સુજાણ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી. ચુંદડીના સૂતર માએ કાંતિયા ઓ માં, ચુંદડીના સૂતર માએ કાંતિયા. હે એનો વણનારો છે રે પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી. એના રે બનાવ્યા દો દો ફાળિયા અમરમાં, એના રે બનાવ્યા દો દો એ ફાળિયા. એ કરે ધરતીને દૂજો યાબ રે માં, એ કરે ધરતીને દૂજો યાબ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી. ચુંદડી ઓઢી અમરમાં નીસર્યા ઓ માં, નીસર્યા. એને હમારે મૈડા રે દેવીદાસ રે માં, હમારે મૈડા રે દેવીદાસ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી. દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા ઓ માં, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. હે શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે માં, હવે શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે માં.
પરબે પૂજાણી માની ચૂંદડી અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. એ શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં હવે રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર.